સંજેલીમાં પીવાના પાણીની પરબ શરૂ કરવામાં આવતા લોકોને રાહત. ગયા વર્ષની જેમ આ વખતે પણ પાણીની પરબ શરૂ કરવામાં આવી. ઉનાળાની કાળઝાળ ગરમીમાં વટે માર્ગો અને મુસાફરોને શુદ્ધ પીવાનું પાણી મળી રહે તે માટે જનસેવા એ જ પ્રભુ સેવાના ઉદ્દેશથી Kabir Dharmdas Education and Charitable Trust ટીસાના મુવાડા દ્વારા સંજેલીમાં એસટી બસ સ્ટેન્ડની બહાર વિનામૂલ્યે પાણીની પરબ શરૂ કરવામાં આવેલ છે. આ ટ્રસ્ટ દ્વારા જે ખૂબ ગીપચાવાળો વિસ્તાર છે ત્યાં વચ્ચોવચ પાણીની પરબ ચલાવવામાં આવી રહી છે. સમાજમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પૈકી પાણીની પરબ ખોલી તરસ્યાને પાણી પીવડાવવાની સેવા શરૂ કરેલ છે અને ગામના નરેશભાઈ રામસિંહભાઈ ચારલ અને તેમના સાથી મિત્રને પણ સહકાર આપવા બદલ આ ટ્રસ્ટ તેમનો પણ આભાર વ્યક્ત કરે છે અને પાણીની પરબ શરૂ કરવામાં આવતા મુસાફરોને પણ રાહત થઈ છે. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.